નમસ્કાર આપ હું છું આપની સાથે વડોદરાના પ્રતાપનગર બ્રિજ પાસે આવેલા એક શોપિંગ કોમ્પલેક્ષ માં સિગારેટ પીતા યુવક ને ના પાડનાર મહિલા સિક્યોરિટી ગાર્ડના બાળ પકડીને માર મારનાર ચાર આરોપીઓને પોલીસે પકડી પાડી વધુ કાર્યવાહી હાથ ધરી છે વડોદરાના પ્રતાપનગર હેડ ક્વાર્ટર્સની સામે આવેલા કોમ્પલેક્સમાં કેટલાક યુવકો સિગારેટ પી રહ્યા હતા જાહેર માં સિગારેટ પીતા યુવકોને વર્તણૂક શંકાસ્પદ જણાતા ત્યાં હાજર મહિલા સિક્યુરિટી ગાર્ડે તેઓની સિગારેટ પીવાની ના પાડી હતી જેથી યુવકો ઉશ્કેરાઈ ગયા હતા તેઓએ મહિલા સિક્યુરિટી ગાર્ડ સાથે બોલાચાલી શરૂ કરી હતી યુવકોએ મહિલાનું બાવડું પકડી ઝપાઝપી કરી હતી ચાર પૈકીના કાળુ શર્ટ પહેરેલા યુવકે મહિલાના વાળ પકડી માથામાં કડુ મારી હું તને જીવતી નહીં છોડું તેવું જણાવીને માર માર્યો હતો મારા પગલે લોકોનું ટોળું ભેગું થઈ ગયું હતું લોકો એકત્રિત થઈ જતા હુમલાખોરો ત્યાંથી રિક્ષામાં બેસીને રવાના થઈ ગયા હતા કાલે છોકરાઓ અહિયાં સિગરેટ પીતા હતા કોમ્પ્લેક્ષ છે ત્યાં મેં જોબ કરું છું અહિયાં છોકરાઓ સિગરેટ પીતા હતા મેં ના પાડી કે અહિયાં પીવાનું અલાઉડ નથી આગળ જતા રહો તમે અને આગળ જઈને પીવો તમે પીને પછી તમે આવો સલોનમાં એવું બોલી તો મને ગાળો બોલવા લાગ્યા કે તું કોણ છે તને કોને બેસાડી છે તારું કોણ છે અહિયાં બેસાડનારું આવું બધું એમ તેમ બહુ ગંદી ગાળો બોલતા હતા પછી મેં એવું બોલી કે અહીંયા ગાળો ના બોલશો અને આગળ જતા રહો અહિયાં ગંદુ ના કરશો તો એક છોકરો એવું કેવા લાગ્યો કે શર્ટ કાઢી નાખું મેં શર્ટ કાઢીને સાફ કરી આપું આવી રીતના બધું બહુ ગંદુ ગંદુ એ કરતો હતો અમારી જોડે અને પછી અંદર સલોન માં જતા રહ્યા આવું ગાળા ગાળી કરીને પછી પાછા પંદર વીસ મિનિટ પછી પાછા બહાર નીકળ્યા અને જતા હતા એ લોકો આવી મને ગાળો આપીને પછી મેં એવું બોલી કે ઘરે જતા નહીં અમારા સાહેબ આવે છે અમારા સાહેબ જોડે વાત કરીને જજો તમે તો આવી રીતના પછી ગાળ ગાળ બોલ્યો કે તારી બેન ને એવું કરીને ગાળ બોલી અને પછી મને હું દોડીને આવ્યો એટલે વાળ પકડી લીધા વાળ પકડી લીધા ને પછી મને મારવા લાગ્યો અને પછી બધાને હેલ્પ માટે મેં બોલાવી તો અહીંયા માયકલભાઈ કરીને ભાઈ છે એમના બધા છોકરા આવીને મને બચાઈ ચાર છોકરા હતા ચાર છોકરાઓએ હુમલો કર્યો મારા પર એ છોકરાઓ નહીં ઓળખતી મેં રહે છે કઈ ના છે કઈ પીધેલા ખાધેલા જ લાગતા હતા કેમકે આવો સાદો માણસ હોય તો આટલું બધું ગુસ્સો ના કરે ને જેમ તેમ બોલે નહીં કશું તો પીતા હતા એટલે છુપાઇ ને પીવે ને અને સિગરેટ બીડી પીતા હોય તો ખુલ્લે આમ પીવું જોઈએ ને મહિલા સિક્યુરિટી સાથે ઝપાઝપી કરતા આરોપીઓ નજરે પડતા હતા પોલીસે સીસીટીવી માં દેખાતા રીક્ષાના નંબર ના આધારે રિક્ષા ચાલક ને શોધી કાઢી હતી રિક્ષા ચાલકની પૂછપરછ દરમિયાન

કરવાની ટેવ વાળો છે તેની સામે અગાઉ પણ મારામારીના બે થી ત્રણ ગુના દાખલ થયા છે તે રખડવાનું જીવન ગુજારતો હોવાનું પોલીસના ધ્યાને આવ્યું છે તે ઉપરાંત કુનાલ ઉર્ફે ડોસો તેવરા અને આદર્શ પંચાલ ગુનાહિત ઇતિહાસ ધરાવે છે બ્યુરો રિપોર્ટ નેશન પ્લસ ન્યૂઝ વડોદરા સમાચારોના સતત અપડેટ માટે નેશન પ્લસ ન્યૂઝ ના યુટ્યુબ ચેનલ ને સબસ્ક્રાઇબ કરો બેલ આઇકન દબાવો અને ફોલો કરો ઇન્સ્ટાગ્રામ ફેસબુક અને ટ્વિટર પર